અહીંથી કામી લો, અહીંથી કામી લો, અહીંથી લઈ લો, અહીંથી ફલાણા. નહીં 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 સાહેબ. અને એમાંય હું હમણાં જ ઘાટકોપરની કથામાં કહેતો હતો ઝવેરભાઈ, માણસો જે મુંબઈમાં દોડે છે, ઓહો, હવાર દીનો એ થેલો લઈને ઉપડ્યો હોય, આ ટ્રેન, મેટ્રો ટ્રેન, એમાંય આપણી લોકલની તો વાત જ નહીં. એકવાર પગ આમ ઊંચો રહી ગયો એટલે પછી તમે જ્યાં તમારું સ્ટેશન હોય ને, જ્યાં ઉતર, ત્યાં સુધી આમ ઊંચો જ રહે, રેલના ડબ્બાને અડે જ નહીં. લ્યો, અમારા ગોપાલ બાપુને તો એક વખત ઉતરવું હતું તો પાછા ચડાવી દીધા. એટલે ભાઈ મારે ઉતરવું છે એ કે. લોકો દોડે છે, સમય છે દોડવું પડે, પણ એટલું બધું નહીં કે તમે તમારું શરીર તોડી નાખો. દોડવાની ના નથી, કેમ કે આપણે સંસારની અંદર છીએ, સંસાર આપણા છોકરા માટે આપણે કંઈક કરવું પડશે. દોડો, પણ એટલું બધું નહીં કે પછી, નહીંતર માણસ કેવું કરે ખબર, એક ધારો અઢાર વર્ષથી આમ આમ ઉપડ્યો હોય, નોન સ્ટોપ એક્સપ્રેસ જેમ, એ પિસ્તાલીસ પચાસ વર્ષનો થાય ને ત્યાં સુધી બહુ કામે, બહુ કામે, બહુ કામે, એટલો બધો રૂપિયો રળે. એ પચાસ કે એકાવન વર્ષે માંદો પડે, એ પછી બધો પૈસો હોસ્પિટલમાં જાય. હે, ભેગું કોના માટે કર્યું હતું? છોકરાઓ માટે. પણ સત્કર્મ ન કરો, દાન દક્ષિણા ન આપો, કોઈને ખવડાવો નહીં, કોઈને રાજી ન કરો, પછી પૈસા ક્યારેક આમાં જતા હોય. તમે જોજો, હું તો ઘણા ઘણા એવા કિસ્સાઓ જો, પછી આપણને કંઈક બાપુ અસાધ્ય રોગ લાગ્યો છે, કંઈક કરી જો નહીં, પણ હવે આપણે શું કરીએ એમ? પેલા કામ માનવું, પછી પાછું ડોક્ટરને દેવાનું, એ જ થાય ને. નહીં, શ્રીમદ Bhagwatkatha એવું કહે છે કે થોડામાંથી થોડું આપતા શીખો. આપણે ત્યાં શ્રી સવ્વાનો નિયમ હતો, આપણે ઉંબરે શ્રી સવ્વા આપણે લખતા. એનો અર્થ શું થાય? મને જે કાંઈક મળશે એમાંથી બધું જ મારું નથી હોતું. તમે ખેતરમાં એક સાહ વાવો ને, અડધા દાણા તો ઈયળું ખાઈ જાય, અડધા દાણા અંદરની અંદર જે કાંઈ ખેતરની અંદરના જે કાંઈ જીવડાઓ છે એ ખાઈ જાય. પછી એમાંથી ઉગવાની શરૂઆત થઈ જાય ને લીલું જો કંઈક ભાળી જાય એટલે ભૂંડણા ખાઈ જાય.
અને એ તો જેસીબી જેમ ઉપાડે. એક ચા જડી ગયો હોય ને, અમને ગામડાવાળાને ખબર કે એક ચા ભૂંડડાને જડી ગયો એટલે છેક સુધી પછી લે, પછી ત્યાંથી મોઢું જ ન ઊંચું કરે. જેસીબીની હું આમ હાલી જતી હોય ને એમ ઉપાડે. એમાંથી જે દાણા ઉગી જાય એ દાણા બધા આપણા નથી હોતા. હે, એ દાણા જ્યારે કુમળા હોય ને ત્યારે પંખીડાઓ ખાઈ જાય. એ દાણા જ્યારે પાકી જાય પછી, પહેલાના જમાનામાં તો એવું હતું ને, હવે તો બંધ થઈ ગયું છે. એ જ્યારે એ ખેતરની અંદર દાણા પાકી જાય, ડુંડા લણાવા માંડે, ત્યારે છે ને ગામના Sadhu, ગામના બ્રાહ્મણો, ગ્રામ ગામના જે વહવાયા લોકો હોય આપણા, જે ગામની સેવા કરતા હોય, એ બધા આવે અને એને કાપો કાપો દેવું પડતું. એ નીકળી ગયું, એ પૂરું થઈ ગયું. પછી ખળાની અંદર અનાજ આવે તોય પાછા Sadhu બ્રાહ્મણો ભિક્ષાન દેહી કરીને આવે, એમાંથી માણસો દેતા. એમાંથી વળી કીડી મકોડીનું બળદગાડામાં ઢોળાતું ઢોળાતું જાય, કાંઈ બધું ઘરે ન પહોંચી જાય. તમે જે અનાજ લઈને જતા હોય એમાંથી બળદગાડાની અંદર થોડું થોડું માંડવીનો ઢગલો પડ્યો હોય ને, તો જે બળદિયાએ ખેતર ખેડીને તમને આટલી સરસ માંડવી આપી છે ને, અમુક અમુક ખેતરના ખેડૂ માણસો એવા હોય કે એ બળદિયાને છૂટા મૂકી દે કે આ તમારી મહેનતનું છે, તમે ખાઓ. એ ઢોળાતું ઢોળાતું આવે, કીડી મકોડી એમાં જમે, ઘણા બધા જીવ જંતુ એમાં જમી લે. અને પછી જે ઘરે આવે એને વિગતે વાપરી અને પછી ખવડાવવાનો નિયમ હતો. પણ અત્યારે આ બધું જતું રહ્યું છે અને અમે બધા ધંધે ચડી ગયા છીએ. સમય પરિવર્તન થાય, ये ये समय का સિલસિલા હૈ મેરે ભાઈ બહેન.